નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક સત્ય ઘટના, ભાવેણાના રાણી નાનીબા. કાંઈ શિકાર? શિકાર તો શિકાર, પણ ભવ બધાના દાળદર ભાંગીને ભૂકો કરી નાખે એવો, આંકડે મધ અને માખ્યું વિનાનું. કોણ? ભાવનગરના રાણી નાનીબા. ક્યાં? દડવે જાય છે એના ભાઈ કેસરીસિંહને ઘેરે, અને ભેળા કુંવરડા છે, ભેળી ઘરેણાની પેટી છે અને સાથે અસવાર છે થોડા. ચડો ત્યારે કામ કરશું આપણે ને નામ પાડશું જોગીદાસનું. એની મથરાવટી મેલી ભેખડાવી દઈએ. આકડિયા ગામનો ઠૂઠો કાઠી રાઘો સાવડો ચોરીના ધંધા કરતા કરતા આજ સાનીમાની આટલી બાતમી મેળવીને ભાવનગર ઠાકોર વજેસંગજીના રાણી નાનીબાનું વેલડું લૂંટવા માટે પોતાના અસવારોને લઈને ટીંબી ગામની સીમમાં દડવાને માર્ગે ઓરડા બાંધીને સંતાઈ રહ્યા છે. રણવગડામાં નાચ કરતી કોઈ અપ્સરા સરીખું હિંગોળકિયાનું રંગનું ઓજનું ચાલ્યું આવે છે. સંધ્યાની રૂજો રડી ગઈ છે અને ચારે છેડે સૂરજ આથમવાનું ટાણું થઈ ગયું છે. તે જ વખતે બરાબર ઓચિંતા સાપો મારીને રાઘા સાવડાના અસવારોએ નાનીબાના કંઈક અસવારોને બરછીથી પરોવી લીધા, કંઈક ભાગ્યા અને થોડાકને બાંધી લીધા. અને રાઘડે હાકલ કરી કે બાઈ, ઘરેણાની પેટી બહાર ભગાવી દેજે. અને થરથર કામતે સુરે નાનીબાઈએ પૂછ્યું કે તમે કોણ છો બાપ? જોગીદાસ ખુમાણના માણસો. અરે, જોગીદાસભાઈ અસ્ત્રીઓને લૂંટે ખરા? જોગીદાસ અખાજ ખાય. હા હા, ભૂખે પેટે અખાજે ભાવે, દાગીના લાવો. અખાજ ભાવે? ભૂખ્યા તોય સાવજ એ તરણા ન જમે. કાઢી નાખો ચટ ઘરેણા, બાદ પછી કરજો. આટલી વાત થાય છે તેવામાં કોણ જાણે શી દેવગતિ બની કે ચાળીસ ઘોડાની પડઘીઓ ગાંજી અને શેઠેથી ત્રાડ સંભળાણી કે કોણ છે એ? કોણ? જોગીદાસ ખુમાણ. હાલ્યો આવ. ભારે તાકડો થયો. રાઘે અવાજ પારખ્યો, તું કોણ? હું રાઘો સાવડો. રાઘડા, અટાણે અંધારે શું છે અને કોની હારે વડસડ કરી રહ્યો છે? આપા જોગીદાસ ખુમાણ. હાલ હાલ ચટ હાલ, આપણે બેયનો ભાગ.
પેટી ભરીને ઘરેણાં છે. પણ કોણ છે? તારા શત્રુ વજેસંગની રાણી નાનીબા. તારે તો વેર વાળવાની ખરી વેળા છે. બે કુંવરડા પણ હારે છે અને કરી નાખ ટૂંકું. એવું રાઘાએ હસતા હસતા જોગીદાસ બોલ્યા, તું કાઠી ખરો પણ ચોર કાઠી. નીકર તું જોગીદાસને આવી લાલચ આપવા ન આવત. મારે વેર તો વજેસંગ મહારાજની સાથે છે અને બોન નાનીબા હારે નહીં, એ તો મારી મા બોન ગણાય. અને વળી અબળા અંતરિયાળ ઓધાર વગર ઊભેલી, એની કાયા માથે કરોડોનું દાગીનો પણ હિન્દવાને ગા અને મુસલમાનને સુવર બરોબર સમજવો જોવે. રાઘા, હવે સમજતો જા. ઠીક તઈ જોગીદાસ, તારા ભાગમાં ભલે ભમરો રહ્યો, તું તારે રસ્તે પડ, અમે એકલા પતાવશું. રાઘો હજુ એ સમજતો નથી. રાઘા, હવે તો તને રસ્તે પાડીને પછી જ અમથી પડાય. નાની બાને કાંઈ અંતરિયાળ રઝળવા દેવાય? એટલે એટલે એમ કે જો આ ટાણે જોગીદાસની નજર સામે રાઘો નાનીબાના વેલડાને હાથ અડાડે તો જેઠા વડદરે એક હાથ તો ઠૂઠો કરી જ દીધો છે અને આજ બીજો હાથ પણ ખેડવી નાખું. એટલે મલક માથે પાપ કરતો તું બંધ થઈ જા. એમ છે તો એ તો થાજે માટી જોગા, અને માટી તો કાંઈ થયું થવાય છે બા? માએ જન્મ્યા ત્યારથી જ જેવા હોવી એવા જ છીએ રાઘડા. બાકી તારે માથે કાળ ભમે છે માટે ભલે હાલ્યો આવ. રાઘા અને જોગીદાસે પોતાની ફોજો ભેળવી અને ઘીસાણ મસી ગયું. પોતાના અસવારોની લોથોના ઢગલા થતા દેખીને રાઘો ભાંગી નીકળ્યો અને કાંપતે શરીરે નાનીબા રાણી માફામાં બેસી રહ્યા છે અને હજુ એ ભરોસો નથી કે બારવટિયાના પેટમાં કૂડ કપટ છે કે નહીં. ઉલમાંથી સુલમાં પડવાની એને ફાળ છે. જોગીદાસે હાકલ કરી, એલા ગાડા ખેડૂ, માને પૂછો કે પાછું દડવે જવું છે કે ભાવનગર? જ્યાં કહો ત્યાં મેલી જાઓ. અને માને કહીએ કે હવે કાંઈ જ ફડકો રાખશો નહીં. નાનીબાએ બારવટિયાના મોંમાંથી મોતી પડતા હોય તેવા વેણ સાંભળ્યા. એને પોતાનો નવો અવતાર લાગ્યો. એને કહેવરાવ્યું કે જોગીદાસભાઈ વીરા, બોન આવડા કરજમાંથી કયા ભવે છૂટશે?
ભાઈ, મને ભાવનગર ભેળી કરી દ્યો, હું આવડો ગણ કેદી ભૂલીશ? વેલડાને વીંટી વળો ભાઈ. અને જોગીદાસે હુકમ કર્યો. ભાલાળા ઘોડેસવારોની વચ્ચે વીંટળાઈને વેલડું હાલતું થયું. મોખરે જોગીદાસની ઘોડી ચાલી નીકળી અને ધીરે ધીરે પંથ કપાવા લાગ્યો. અધરાત ભાંગી અને આભના નાના મોટા તમામ તારલા એની ઠરેતી જ્યોતે ઝબકી વગડાને ઉજમાળો કરવા મંડી પડ્યા. ત્યારે ભાવનગરનો સીમાડો આવી પહોંચ્યો. ઘોડીને વેલડાની ફડક પાસે લઈ જઈને બારોટિયાએ રજા લીધી કે બોનમાં, હવે તમારી હદ આવી ગઈ છે, હવે તમે ઘરને ઉંમરે ઉતરી ગયા બાપા, અને હવે મને રજા. જોગીદાસભાઈ, નાની બાની છાતી સલકી. તમે મારી ભેળા હાલો, હું મહારાજને કહીને તમારું બહારવટું પાર પડાવું, તમારો વાળ વાંકો ન થાય હો. માડી, કાંઈ બદલાની લાલચે મેં તમારી વાર નથી કરી અને તમારી શિફારસે બહારવટું પાર પડે એમાં જોગીદાસની વસે કાંઈ શી? મારો ગ્રાસ તો હું બેમાંથી એક જ રીતે લઈશ, કાં મહારાજની સાથે સામસામા સાતીના ઝાટકા લઈને લઈ અને દઈને, અને કાં અરસ પરસ પ્રીતિની બથું ભરીને. આજ તો રામ રામ, અને મહારાજને મારા રામ રામ કહેજો. એટલું કહીને એને અંધારે ઘોડી પાછી વાળી. ઘડીભરમાં તો ઘોડા અલોપ થયા અને જોગીદાસભાઈ જોગીદાસભાઈ એટલા સાદ જ માફાની ફડકમાં સંભળાતા રહ્યા. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.